ચાલો, દુનિયાને આકાર આપતી કંપનીઓને સમજીએ એકદમ નવી સિરીઝ સાથે. આ છે ધ કંપની અનબોક્સ્ડ, સ્માર્ટ રોકાણ માટેનો એકદમ નવો શોર્ટકટ. આ સિરીઝમાં આપણે બિઝનેસને ઝડપથી અને ઊંડાણપૂર્વક સમજીશું. તો આ બોક્સની અંદર શું છે? ચાલો જોઈએ.
દરેક કંપનીને આપણે ચાર મુખ્ય ભાગમાં સમજીશું: ઇતિહાસ, પ્રોડક્ટ્સ, ક્ષમતાઓ અને ફાઇનાન્સ.
પહેલું પગલું, જાણીશું કે કોઈ બ્રેન્ડ કેવી રીતે બની અને સમય સાથે કેવી રીતે વિકસી.
પછી બીજું પગલું, જાણીશું કે કંપની પોતાની પ્રોડક્ટ્સ અને સર્વિસમાં શું ખાસ ઓફર કરે છે.
ત્રીજું પગલું, કંપનીની એ ખાસિયતો સમજીશું જે તેને બીજાઓથી અલગ પાડે છે.
અને છેલ્લે ચોથું પગલું, કંપનીના ગ્રોથ અને રેવન્યુ પર એક નજર અને એનો અર્થ શું થાય છે.
પણ સવાલ એ છે કે રોકાણકારે આ સિરીઝ કેમ જોવી જોઈએ?
ભલે કોઈ શિખાઉ હોય કે અનુભવી રોકાણકાર, આ સિરીઝ બધા માટે છે.
આ સિરીઝ માર્કેટની જટિલ ભાષાને બદલે સ્પષ્ટ અને કામની માહિતી આપે છે.
આનો હેતુ એક છે: રોકાણના નિર્ણયો વધુ ઝડપથી અને સ્માર્ટ રીતે લેવામાં મદદ કરવી.
કારણ કે યાદ રાખો, જ્ઞાન જ આપણી સૌથી મોટી સંપત્તિ છે. તો અનબોક્સ કરવા માટે તૈયાર થઈ જાઓ.
વધુ ઊંડાણપૂર્વક જાણવા માટે સેવ કરો, શેર કરો અને અમને ફોલો કરો.
ચાલો, સાથે મળીને રોકાણને ભણવાની સાથે સાથે રોમાંચક પણ બનાવીએ.
તો હવે કઈ કંપનીને સૌથી પહેલાં અનબોક્સ કરવી જોઈએ? તમારા વિચારો જણાવો.